નમસ્કાર, હું રાજેશ રાઠવા. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના નાનીબેજ ગામની યુવતીની અવાવરું જગ્યાએથી મૃતદેહ મળી આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના નાનીબેજ ગામની આશરે 20 વર્ષીય યુવતી કલ્પના લક્ષ્મણ રાઠવા છેલ્લા 2-3 દિવસથી રહસ્ય સંજોગોમાં ગુમ થઈ હતી અને તેના સ્વજનોએ ભારે શોધખોળ કરી હતી. ગત સાંજે નાનીબેજ ગામની અવાવરું જગ્યાએથી આ યુવતીનો મૃતદેહ મળી આવતા જેતપુર પાવી પંથકમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે. આ અંગે જેતપુરપાવી પોલીસ સ્ટેશનને જાણ કરતા જેતપુરપાવી પોલીસે ઘટના સ્થળે પહોંચી યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુરપાવી ખાતેની રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. જોકે આજે પીએમ કર્યા બાદ યુવતીની હત્યા થઈ હોવાનું બહાર આવતા જેતપુરપાવી પોલીસ સ્ટેશને હત્યાનો ગુન્હો નોંધવાની તજવીજ હાથ ધરી છે.